નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. 200થી વધુ બાંગ્લાદેશીઓને તગેડી મુકાશે. દેશભરમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે તંત્રએ લાલ આંખ કરી છે. હવે રથયાત્રા પહેલા ગુજરાત પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં રાજ્યમાંથી 200થી વધુ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ઝડપી પાડ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. કાયદાકીય કાર્યવાહી બાદ તમામને ડિપોર્ટ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઈરાને ઇઝરાયેલની સ્ટોક એક્સચેન્જ અને હોસ્પિટલને ઉડાવી દીધી. ઈરાન હવે ઇઝરાયેલ પર મોટો વળતો હુમલો કરી રહ્યું છે. ઈરાન ઇઝરાયેલ પર મોટો મિસાઇલ હુમલો કરી રહ્યું છે. તેલ અવીવ અને બીરશેબા સહિત ચાર શહેરો ઈરાનના નિશાના પર છે. ઈરાનની મિસાઇલ દક્ષિણ ઇઝરાયેલના બીરશેબા શહેરમાં એક હોસ્પિટલ પર પડી છે. એવા પણ સમાચાર છે કે ઈરાને ઇઝરાયેલના સ્ટોક એક્સચેન્જને પણ નિશાન બનાવીને તેને નુકસાન પહોંચાડ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુખી ડેમમાંથી પાણી છોડાયું, 20 ગામો એલર્ટ. છોટાઉદેપુર જિલ્લામાં પડેલા વરસાદ બાદ સુખી ડેમમાંથી પાણી છોડાયું છે. છેલ્લા 4 દિવસથી જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. આ કારણે નદી નાળાઓમાં પાણીની આવક વધી છે. રૂલ લેવલ જાળવવા 1000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. બપોરે 1 વાગે ડેમનો 5 નંબરનો ગેટ 30 સેમી ખોલવામાં આવ્યો. પાણી છોડતા પહેલા નદી કિનારાના 20 ગામોને સાવચેત કરવામાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. છેલ્લા 24 કલાકમાં 99 તાલુકામાં મેઘરાજા મહેરબાન. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 99 તાલુકામાં વરસાદ પડ્યો, જેમાં સૌથી વધુ વાપીમાં 7, પારડીમાં 5.12, કપરાડામાં 4.53, ધરમપુરમાં 4.25, ઉમરગામમાં 3.90, ખેરગામમાં 3.86, હાંસોટમાં 3.58, ઓલપાડમાં 3.50, વધઈમાં 3.43, વાલિયામાં 3.11, ઉમરપાડામાં 2.83, માંગરોળમાં 2.52 તેમજ વલસાડમાં 2.44 અને આહવામાં 2.32 અને બારડોલીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઈરાનથી બ્રેકિંગ ન્યૂઝ. ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે યુદ્ધ ચાલુ છે. ઈરાનના અરાક પરમાણુ રિએક્ટર પર હુમલો કર્યા પછી હવે ઇઝરાયેલે ખોડમ પરમાણુ રિએક્ટર પર હુમલો કર્યો છે. આ બંને સ્થળોએ ભારે પાણીના રિએક્ટર છે, જેનો ઉપયોગ પ્લુટોનિયમ ઉત્પન્ન કરવા માટે થાય છે. હુમલાના થોડા સમય પહેલા ઇઝરાયેલે આ વિસ્તારો ખાલી કરવાની ચેતવણી આપી હતી. જો કે ઈરાને પણ ઇઝરાયેલ પર મિસાઇલો છોડી છે. ઇઝરાયેલી સૈન્યએ કહ્યું કે તેઓ આ વાત જાણે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે અહીં વરસાદ ભૂકા બોલાવશે. આજે વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, સુરત, તાપી, મહીસાગર અને દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ દરમિયાન તો પવન સાથે વરસાદ વરસી શકે છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એર ઇન્ડિયાની 8 ફ્લાઇટ કરાઈ રદ. અમદાવાદમાં 12 જૂને એર ઇન્ડિયાનું એક વિમાન ક્રેશ થયું અને આમાં 250થી વધુ લોકો મૃત્યુ પામ્યા. આ પછી એર ઇન્ડિયાની ઘણી ફ્લાઇટ કેન્સલ થઈ. આવામાં આજે પણ એર ઇન્ડિયાની 8 ફ્લાઇટ રદ કરવામાં આવી છે, જેમાં 4 ઇન્ટરનેશનલ અને 4 ડોમેસ્ટિક ફ્લાઇટ સામેલ છે. મળતી માહિતી અનુસાર મેન્ટેનન્સ અને ઓપરેશન કારણોસર આ ફ્લાઇટ રદ થઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.